ગુજરાતમાં ભાજપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બ્રિજને લઈને વિકાસની પરિભાષા કરતી આવી છે, પરંતુ આ વિકાસ હવે રોળાતો જોવા મળી રહ્યો છે. હજુ સુભાષ બ્રિજનો વિવાદ પૂરો નથી થયો ત્યાં અમદાવાદમાં બીજા એક બ્રિજમાં ગંભીર તિરાડો જોવા મળી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. બે હજાર બાવીસમાં મોરબી અને જુલાઈ બે હજાર પચીસમાં ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ રાજ્યભરમાં બ્રિજની ચકાસણી અને ઇન્સ્પેક્શનના નાટકો કરવામાં આવ્યા હતા. દુર્ઘટના બાદ આકરા પગલાં અને તપાસ બાદ દર વખતની જેમ બધું રાબેતા મુજબ ફરી શરૂ થઈ ગયું હતું. જો કે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ચાર મહિના બાદ જ અમદાવાદના સુભાષ બ્રિજ પર ગંભીર તિરાડો જોવા મળી હતી અને હવે અમદાવાદના ઇન્દિરા બ્રિજની આવી દુર્દશા સામે આવી છે. આજથી એક મહિના પહેલા ચાર ડિસેમ્બરે સુભાષ બ્રિજ પર તિરાડ પડવાના કારણે તેને બંધ કરવામાં આવ્યો હતો. આ વાતને હજુ મહિનો પણ નથી થયો ત્યાં અમદાવાદના ઇન્દિરા બ્રિજ પર તિરાડો જોવા મળી છે. આ બ્રિજ પરથી રોજ એક લાખથી વધુ વાહનો અવરજવર કરે છે. સૌથી વીવીઆઈપી અમદાવાદ ગાંધીનગરને જોડતા ઇન્દિરા બ્રિજની આ પરિસ્થિતિ તંત્ર પર અનેક સવાલો ઊભા કરી રહી છે. નોંધનીય છે કે આ બ્રિજ પરથી મુખ્યમંત્રીથી લઈને ધારાસભ્યો પણ અવરજવર કરતા હોય છે. શું તંત્ર ગંભીરાની જેમ આ બ્રિજ પર પણ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? અહીં સૌથી મોટો પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે જો ગંભીરા દુર્ઘટના બાદ રાજ્યભરના બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, તો ચાર મહિનામાં એવું તો શું થયું કે શહેરના એક નહીં પણ બે બ્રિજની આવી પરિસ્થિતિ થઈ ગઈ? ઇન્સ્પેક્શન વખતે જો દરેક રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા તો બ્રિજની આવી પરિસ્થિતિ કેમ થઈ? સુભાષ બ્રિજ અને ઇન્દિરા બ્રિજની આ પરિસ્થિતિથી તંત્રની કાર્યવાહી પર ગંભીર પ્રશ્ન ઊભા કરી રહ્યા છે. જો કે હજુ કેટલા બ્રિજની પરિસ્થિતિ આવી થશે અને તંત્રની આંખ ક્યારે ઉઘડશે તે જોવાનું રહ્યું. પરંતુ હવે જો અત્યાર સુધીમાં રાજ્યના કેટલા બ્રિજ ધરાશાયી થયા છે તેના ઉપર નજર કરીએ તો અમદાવાદના મુમતપુર બ્રિજ કે જે એકવીસ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ ધરાશાયી થયો હતો. છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મોરબીના હળવદમાં એક વર્ષ પહેલા બનાવેલો બ્રિજ ધરાશાયી થઈ ગયો. ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ મોરબીના મચ્છુ નદી પર બનેલો ઝૂલતો પુલ તૂટી ગયો. એકસો એકતાલીસ લોકોના તેમાં મોત થયા હતા. હવે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહેસાણાના આંબેડકર બ્રિજનો એક ભાગ બેસી ગયો જોવા મળ્યો હતો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પાલનપુરમાં નિર્માણાધીન ઓવરબ્રિજ તૂટી પડ્યો. ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ ખેડા જિલ્લાના બામણ ગામથી પરિયેજને જોડતો બ્રિજ ધરાશાયી થઈ ગયો. બે હજાર ત્રેવીસમાં જુનાગઢમાં ઉબેણ નદી પરનો પિસ્તાલીસ વર્ષનો જૂનો ધંધુસરના બ્રિજનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો.
હવે પચીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ રાજકોટના માધાપર ચોકડી પાસે બ્રિજનો પિયરનો ટોપ જે છે તે ધરાશાયી થઈ ગયો હતો. અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ. હાટકેશ્વર પુલ બન્યો ત્યારથી જ વિવાદનું ઘર બન્યો હતો. વર્ષ બે હજાર સત્તરમાં રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલો બ્રિજ માત્ર ચાર વર્ષથી પણ ઓછા સમયમાં ડેમેજ થઈ ગયો હતો. આ બ્રિજ સો વર્ષના આયુષ્ય સાથે બનાવવામાં આવેલો માત્ર પાંચ વર્ષમાં જ હાંફી ગયો હતો.